GUJARAT FOCUS ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
ફીજીમાં નોકરી માટે ભારતીયો માટે ખુલ્યું નવું દ્વાર: ગાંધીનગરમાં યોજાયું ઐતિહાસિક વિઝા સેમિનાર. આ સેમિનારે યુવાઓને નોકરી શોધનારો, કુશળ વ્યાવસાયિકો અને પરિવારો સહિત ચારસોથી વધુ લોકો મોટી સંખ્યામાં હાજરી આપી, જે ફીજીમાં કાયદેસર રીતે નોકરી મેળવી પરિવાર સાથે વસવાટ કરવાનું ઈચ્છે છે.
મારું નામ મોનિલ પટેલ છે. હું મેલબર્ન, ઓસ્ટ્રેલિયામાં રહું છું. ઓસ્ટ્રેલિયન સિટીઝન છું. ઓફિસ ફીજીમાં છે અને ફીજીની ઓફિસથી અમને પ્રેરણા એવી મળી કે એને આપણે એક્સપ્લોર કરીએ ગુજરાતમાં, ઇન્ડિયામાં. એના માટે આ સેમિનાર કરી રહ્યા છીએ, જેનાથી investor, investor visa, visitor, visitor visa, destination event, skill પીપલને બહુ બધી ત્યાં ઓપોર્ચ્યુનિટી મળતી હોય છે અને મળે જ છે. તો જેના થ્રુ એક સેમિનાર કરીએ તો બધાને વધારે એનું નોલેજ મળે અને એના કોઈ ઇન્ટરેસ્ટ હોય તો અમે એમને હેલ્પ કરી શકીએ છીએ ફીજી જવા માટે અને ફીજીને એક્સપ્લોર કરી શકીએ છીએ ઇન્ડિયામાં.
એકચ્યુઅલ ફિઝી
જે એક એક કન્ટ્રી છે, બહુ વર્ષો પહેલાં ઇન્ડિયાથી અને બીજી કન્ટ્રીમાંથી માઇગ્રેટ થયા હતા ત્યાં. અને અત્યારે જે રીતે વાત કરી મેં કે ફિજીમાં સેકન્ડ લેંગ્વેજ હિન્દી છે, તો જેમ આપણી ઇન્ડિયાની હિન્દી આ માતૃ રાષ્ટ્રભાષા હિન્દી છે, તો ત્યાં એવું આપણે ઇન્ડિયાથી જે સો, દોઢસો, બસો વર્ષ પહેલાં ગયા હતા, હવે એને ફરીથી એક્સપ્લોર કરી શકીએ છીએ ફિજીને.